હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને હેર માસ્ક બતાવીશ જે તમારા વાળને ખૂબ કન્ડિશનર કરે છે અને વાળની શાઇનિંગ એકદમ સરસ રહે છે. જે હું તમને દહીંનું હેર માસ્ક બતાવું છું. દહીંનું હેર માસ્ક બનાવવા માટે આપણે પહેલાં સૌપ્રથમ દહીં લેવાનું છે એક વાટકામાં. પછી તમારે તમારા વાળની લેન્થ હોય ને એ પ્રમાણે તમારે બનાવવાનું છે. પછી થોડીક સૂકી મેથી લેવાની છે. ત્યારબાદ તમારે કલોંજી લેવાની છે. તમારા વાળની લેન્થ હોય તે મુજબ તમારે લેવાનું છે. પછી એને તમારે થોડુંક ક્રશ કરી નાખવાનું છે, જે આપણે ખાંડણીથી. હવે એ થોડુંક થઈ જાય. મેથી ને કલોંજીને તમારે દહીંની અંદર મિક્સ કરી દેવાની છે. તમારે મિક્સરમાં મેથી અને તમારે કલોંજીને ક્રશ કરવી હોય ને તોય પણ સરસ બને. હવે એમાં તમારે એલોવેરા જેલ નાખવાનું છે. ત્યારબાદ એમાં છે ને તમારે થોડુંક કોપરેલ તેલ નાખવાનું, જે વાળની શાઇનિંગ તરત જળવાઈ રહે. આ બધું સરસ રીતે મિક્સ કરી નાખવાનું છે. પછી આ રીતે તેને છે ને થોડુંક ફેટી લેવાનું છે, એટલે અંદર કલોંજી ને મેથી, એલોવેરા બધું સરસ મિક્સ થઈ જાય. આ હેર માસ્કને તમારે ઉપર સ્કાલ્પમાંથી લગાવવાનું શરૂ કરવાનું, તાળવામાંથી. હું તમને મારા વાળના નીચેના ભાગમાંથી બતાવું છું કેવી રીતે લગાવવું. જો આવી રીતે હાથમાં લઈ આ હેર માસ્ક, જો હું તમને કહેવાનું ભૂલી ગઈ કે તમારે મેથી કલોંજી નાખી છે ને તો એક કલાક દહીંની અંદર પડ્યું રહેવા દેવાનું, એક કલાક પછી લગાવવાનું. પછી જ્યાં સુધી તમારે એક દોઢ કલાક રાખવું હોય ત્યાં સુધી તમે રાખી શકો. જો આવી રીતે હેરમાં એકદમ શાઇનિંગ આપશે અને વાળે સ્મૂથ થશે અને એકદમ તમારા વાળને પોષણ પણ સરસ મળશે. જો આવી રીતે લગાવવાનું. આ હેર માસ્ક તમે કલાકથી દોઢ કલાક સુધી રાખવાનો, તમે પછી રિઝલ્ટ જોજો, એકદમ સરસ શાઇનિંગ. તમે કન્ડિશનર કર્યું હોય ને તેવા જ સરસ વાળ બની જાય છે. જો તમને અમારો હેર માસ્કનો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.